આ નેપકિન એક મહિના દીનો મેલો છે, એક મહિના દીનો આમાં મેલ ભરાણો છે, તો ઉજળો કરવામાં મહિનો દી લાગે? મહિના દીનો મેલ 2 મિનિટમાં સાબુ લગાડીને ધુવો, 2 મિનિટમાં મહિના દીનો મેલ નીકળી જાય. એમ જિંદગી ભરનું આપણું મનમાં મેલ ભરાણો હોય, જો જાગ્રત સંત પુરુષ. સત્સંગ કેને કહેવાય? સત્યની નજીક લઈ જાય એનું નામ સત્સંગ. બાકી કથાઓ, રામ કથા, પાંડવોની કથા, હરિચંદ્રની કથા, રામાપીરની કથા સાંભળી સાંભળીને ફૂટી ગયા કાન, અખાત હોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. શેનાથી ઉદ્ધાર થાય આપણો? આપણા નિજ જ્ઞાનથી. પ્રથમ નમુ ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. નિજ કહેતા પોતે મારી પોતાની ઓળખાણ આપી. આપણી ઓળખાણ આપે ને એનું નામ નિજ જ્ઞાન. બાકી બધી કથાઓ સમય બગાડી અને આખા રાષ્ટ્રને, તમે મેં આગળ વાત કરી ગયો, કોઈ સાપુ કોરું નથી જાતું બાપા. 3-3 વર્ષની દીકરીઓ માથે બળાત્કાર આજે થાય છે, આંખમાં આહુડા પડી જાય વાંચ્યા ભેગા, અને બળાત્કાર કરી અને એ દીકરીઓને ભૂંડી પીઠે કે જો જીવશે તો આપણને બતાડી દે, બિસારીઓને ભૂંડી. એ દીકરીઓ હવે માથે ગરબા લીધા છે, માતાજીઓના નોરતા રહ્યું હોય છે. કાં કોઈ માતાજી વારે નથી આવતી? નવદુર્ગામાંથી એકેય કોઈ વિચાર નથી કરતા. કાં કોઈ ગુરુ કોઈ એના સત્સંગમાં કાં નથી એને ઉઘાડા પાડતા? કથામાં કાં કોઈ કવિ એને ઉઘાડા પાડતા? કાં શંકરાચાર્ય કોઈ કેમ નથી બોલતા? એના હિતમાં જો કાંઈક વાંધો આવે તો આંદોલન કરવા ઊભા થાય. આ દીકરીઓની વાર નહીં. જ્યાં લગી આવા અન્યાયમાં આપણે માથું નહીં, આ લગી અજ્ઞાન આપણામાંથી નહીં જાય. એટલે સાતમું સંસારનું સુખ સદગુરુ મળ્યા પછી કોઈ પાસે ધર્મનું પૂછવા જવું ન પડે, ભગવાનનું પૂછવા જવું ન પડે, મુહૂર્ત સોઘડિયાનું પૂછવા જવું ન પડે. ભગવાન બુદ્ધ કહે છે, જે ક્ષણે તમારી અંદર શુભ વિચાર ઉત્પન્ન થયો એ જ શુભ સોઘડિયું. જે ક્ષણે તમારી અંદર અશુભ વિચાર ઉત્પન્ન થયો એ જ અશુભ સોઘડિયું. અને આ અમૃત સોઘડિયું ઘઉંમાં નાખવાના ટીકડા અમૃત સોઘડિયામાં ખાવું તો જીવશું આપણે? અમૃત સોઘડિયામાં ઘાસલેટનું કેન માથે રેડી અને દિવાળી મૂકશું. સોઘડિયું કહે કે ફિકર કરતા નહીં, આગ નહીં લાગે, મરી જાઉં. પલટું શુભ દિન શુભ ઘડી, પલટું શુભ દિન શુભ ઘડી, યાદ પડે જબ નામ, લગ્ન મુહૂર્ત જૂઠ સબ. લગ્નમાં મુહૂર્તમાં સોઘડિયા એક જ દાખલો આપી દઉં. ઋષિ વિશ્વામિત્રે જોયેલ સઘળા જોશ, તોય સીતાને સંતોષ કદી ન આવ્યો કાગડા. રામ અને સીતાના લગ્નના મુહૂર્ત કોણે જોયા હતા? વિશ્વામિત્ર. એટલે વિશ્વનો મિત્ર વિશ્વામિત્રે જોયા હતા મુહૂર્ત સોઘડિયા રામ અને સીતાના. જિંદગી ભર રામ અને સીતા સુખી ન થયા. જો ભગવાનને સુખી ન કર્યા હોય સોઘડિયા તો આપણને કરે ખરા? હા, 14 વર્ષ તો જંગલ માર્યા બે જણા, જ્યાં આવે ત્યાં ઢેફાના ઓસિકા પાંદડા પહેર્યા, ફળ ખાધા. રાવણ હરી ગયો સીતાજીને. એ પછી બધા નળ ને નીલ ને બધી ફોજ કરી લંકાને હળગાવી, સીતાજીને વાળ્યા. રામ સીતાજીને કે તું પવિત્ર છો, એ મને કેમ ખબર પડે? અગ્નિ હું હરવી હાલ, અગ્નિ હોરવું હાલી દીધું સીતાજીએ. પછી એની શંકા કરાય? આની મોર વાત કરતા હું ભૂલી ગયો. હનુમાન જઈને સીતા હારે બધી વાતો કરી આવ્યો, તઈ જ કાંધે ઉપાડીને વિયો આવ્યો હોત તો શું વાંધો હતો? રામના વાવડ દીધા, આમ છે તેમ છે, આવી ગયા. પણ તઈ કાંધે ઉપાડીને વિયો આવ્યો તો રામ કહેત કે હમણાં મૂકી આવી જા, આમ નથી જોતી આપણે. સીતાજી અગ્નિ હોરવી હાલી, એના ભેગો રાવણે પવિત્ર છે એ સાબિત થઈ ગયું. સીતાજીને લઈને ઘીરે આવ્યા. ઘીરે આવ્યા અયોધ્યામાં બાડીઓ ધોબી ધોબણ રે, બાડીઓ ધોબી ધોબણને રોજ મારે. ધોબણને રોજ શું કરવા મારતો હતો? કે તારા પેટમાં બાળક છે એ મારું નથી, તારા પેટમાં છોકરું છે એ મારું નથી, હું રામ જેવો નથી તે પાછી રાખું. સીતાજીની શંકા કરી કે સીતાજીના પેટમાં જે બાળક છે એ રાવણનું, એ રામ પાછી રાખે, હું ન રાખું. આ અયોધ્યાની બધી પ્રજાએ આ બાડિયા ધોબીની વાત ઉપાડી લીધી.
આપણે કહીને રામરાજની પ્રજા જો આવી હતી, સીતાજીની વાર કોઈએ નથી કરી. આખી બધી અયોધ્યાની પ્રજા આવી રીતે મંડી બોલવા, એમાં સીતાજીનો ત્યાગ કર્યો રામે. લક્ષ્મણને કે આ ઘોર જંગલમાં મૂકી જા, જ્યાં કોઈ ભયંકર જંગલ હોય ત્યાં જંગલમાં મૂકી. સીતાજીને કે મારો ભાઈ કહે છે ફરવા જવું છે, તો બિચારી કે ભલે. બે ઘોડાડી ઘોડા ગાડીમાં બેઠા છે, નદી નાળા નદીઓ પશુ પંખી જોઈને આનંદ કરી જાય સીતાજી. ભયંકર જંગલમાં જઈ અને કે ઉતરો. ઘોડા ગાડી મારી મેલી પાસે. અરે ભાઈ કાં? કે મારો ભાઈ કાયમને માટે તમારો ત્યાગ કરે. બસ આટલું કીધું લક્ષ્મણે. વન્યા હુયાણીએ જંગલમાં બે છોકરા જણ્યા સીતાજીએ. એને કોણે શેક નાખ્યો હોય છે, એને કોણે રાંધીને ખવડાવ્યું હોય છે, એ તો બાયુને ખબર પડે એ હાલત કેવી હોય. સીતાજીને આ માંથી પસાર થવું પડ્યું. એ છોકરા 15-15 વર્ષના થયા, લવ ને કુચ. રામે યજ્ઞ કર્યો, અશ્વમેઘ યજ્ઞ. અશ્વ એટલે ઘોડો. ઘોડો હણગારીને દુનિયામાં મોકલે અને કોઈ એને બાંધી ન હગે તો યજ્ઞ પૂરો થાય. આ ઘોડો છોડ્યો તૈયાર કરી, આ બે ભાઈઓએ બાંધી દીધો. રામના જોધા આવ્યા કે ખબર છે આ ઘોડો કેનો છે? કે ગમે એનો હોય. બાંધ્યા. રામના જોધા પૂગ્યા નહીં. ગયા વેલે મોઢે રામને કીધું કે છોકરા બે છે 15-15 વર્ષના, એણે આપણો ઘોડો બાંધ્યો. તો કે અમે તો પૂગી ન હોય ગયા. કે તો બીજા જાઓ. કે બીજા નહીં પૂગો, અમે જોઈ લીધું. હું કયો છો કે કોઈ નહીં પૂગો. રામ કે હાલો હું આવું. રામ પોતે આવે. રામ આવીને આ બે છોકરાને જોયા. 15 વર્ષે બાપ દીકરાને ઓળખતો નથી. તમે કેના છોકરા છો? આને માની જ ખબર હતી. ઉભા રહ્યો કે મારી માને પૂછી આવું. સીતાજી બેઠી હતી, ન્યા આવ્યા બે ભાઈ કે તું તો અમારી માં, પણ અમારો બાપ. સીતાજી બોલ્યા કે અટાણ સુધી કોઈ દી બાપ સાંભળ્યો નહીં અને અટાણે તું મને પૂછે. અમારે જરૂર નથી કે બાપની કોક રાજા જેવો આવ્યો ઈ પૂછે. એટલે કઈ હાલો સીતાજી કે હું આવું.
સીતાજી આવીને શેઠેથી રામને જોયા, છોકરીના કાનમાં કીધું કે આ તમારો બાપ, આ અમારો બાપ, કે જો આ ઈ તો ઈ તો રાજા છે ને આપણે કાં વનખંડી? કે દીકરા લાંબી વાત છે, હવે આવ્યા છે ને આપણે લઈ જાય, પછી હું નિરાંતે તમને વાત કે. સીતાજી જઈને રામને પગમાં પગે લાગ્યા. રામને હાથ જોડીને કીધું કે મારી કસોટી પૂરી થઈ હોય તો હવે હું મેં આવીએ. રામ હું બોલ્યા કે મોઢું નખાતું નથી અયોધ્યામાં, અયોધ્યામાં મોઢું નખાતું નથી. સીતાજીએ નિહાકો નાખ્યો કે તો હવે એવું મેણિયા થઈને મારે આવવું નથી. અપમાનિત જીવન જીવવા કરતા આત્મહત્યા કરીને મરી ગઈ સીતાજી. અને રામ સરયુ ગંગામાં ડૂબીને મરી ગયા. ઋષિ વિશ્વામિત્રે જોયેલ સગળા જોશ, સીતાને સંતોષ. એટલે કોઈ મૂર્ત ચોગડિયાને ભરોસે રહેતા નહીં. ધણી ધણિયાણી રાજી તો એમાં હું કરે પંડિત અને હું કરે કાજી. હું આફ્રિકા જાઉં છું, એ દેશનું નામ છે કેન્યા, એનું પાટનગર છે નાયરોબી. આફ્રિકા ખંડમાં 53 દેશ છે, 53. ત્યાંથી કેન્યામાંથી મને બીજા દેશમાં લઈ ગયા. 9,500-9,000 એરોપ્લેનની ટિકિટ, બે જણાને બોધ કરવા. અને એનું પાટનગર કંપાલા, ત્યાં આપણા પોરબંદરના નાનજી કાળીદાસ હોનારીને લઈને બે ભાગ્યા હતા, લગ્ન નથી કર્યા, બે ભાગ્યા તે મુહૂર્ત જોયું હોય, સોઘડિયા જોયા હોય, મોકો જોયો હોય. કૃષ્ણએ અર્જુનને કીધું કે મોકો જઈને સુભદ્રાને લઈને ભાગી જાય તને નહીં પરણાવે. કૃષ્ણએ માથે રહીને કહી દીધું કે લઈને વ્યો જા તું તારે. એટલે એમ હોનારને લઈ અને નાનજી કાળીદાસ યુગાન્ડા, અને દુનિયાની મોટામાં મોટી નદી નાઇલ, નાઇલ એ ન્યા છે. એમાં હું હોડીમાં બેહીને ફરી આવ્યો. એ નાઇલ નદીને કાંઠે નાનજી કાળીદાસના શેરડીના વાડ, ચાના બગીચા, બરડામાંથી બારાડીમાંથી મજૂર લઈને 2-3 ગામ આવ્યા ત્યાં. એને ક્યાંય મૂલી ગોતવા જવું ન પડે. હું જાઉં છું આફ્રિકામાં, એક દીમાં 3 ઋતુ ફરે. સવારમાં ટાઈટ પડે, બપોરમાં ઉનાળો, સાંજે 10:30 પછી વરસાદ થાય, દાડી મેં થાય.
શેરડીને વાડને પાણી પાવું ન પડે. વાડ કાપતા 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 વાં પૂગે, વાં પાછો પાકી જાય, વળી પાછા ત્યાંથી બે, વળી કાપતા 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 વાં પૂગે, વળી વાં પાકી જાય. ન્યા મેં કીધું બધાયને કે નાનજી કાલિદાસ સોનારણને લઈને ભાગીને અહીંયા આવ્યો અને આ યુ ગાંડાનો રાજા કહેવાનો. અમે હારા હારા મુહૂર્ત ચોઘડિયા જોઈને લગ્ન કરીએ છીએ તોય શેડા ભેગા થતા નથી. બધાને કીધું મેં. એટલે ધણી ધણિયાણી રાજી, ધણી ધણિયાણીનો મન મેળ હોય ને તો કોઈ મુહૂર્ત, કોઈ સોઘડિયા, કોઈ દેવ, કોઈ ગ્રહ કોઈ નડે નહીં. જેને મનમેળ ન હોય એને બધુંય નડે, અને જેને ધણી ધણિયાણીનો મનમેળ હોય એની ઓલાદ, એના છોરું કાં દાતાર, કાં ભગત અને કાં સુરવીર થાય. હવે આપણે પાછા ધાર્મિક પાટા ઉપર જાય. હાથમો ગુરુ સદગુરુ, સદગુરુ મળ્યા પછી બધું સમજાઈ જાય. બધું ક્યારે સમજાવે? બધું કઈએ સમજાય? નિજ જ્ઞાન સમજાય તઈ. જ્યાં લગી કોકનું જ્ઞાન સાંભળીએ ત્યાં લગી અંત નહીં આવે. નિજ જ્ઞાન પ્રથમ નમું ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. જ્ઞાનેથી ગોવિંદ. આપણા નિજ જ્ઞાનની ઓળખ થયા સિવાય જ્યાં લગી આપણી ઓળખાણ નહીં થાય ત્યાં લગી પરમાત્માની ઓળખાણ નહીં થાય. એક દાખલો આપી દઉં. નદી ઉપર પુલ હોય, પુલ, નદી ઉપર પુલ, પુલનો એક છેડો નદીને આ કાંઠે, પુલનો બીજો છેડો નદીને ઓલે કાંઠે. પુલના છેડા બે, કનેક્શન એક, બે છેડા સંયુક્ત. એમ આ છેડો છે આત્માનો, સામો છેડો છે પરમાત્માનો. જેને ઓલે છેડે જવું છે આ છેડેથી હાલે તો જ ઓલો છેડો આવે. વાત તો અહીંયા જ આવશે. આત્મસીના વિના આત્મા જૂઠડા કથે બ્રહ્મ જ્ઞાન, ભક્તિનો ભેદ ન જાણે ખાલી મૂકે ઢુહાની પ્રાણ. એવા વાદ કરીને વળતા આપણે જો થોડુંક આવડી જાય, નામ રૂપ ગુણ ઈંગલા પિંગલા સુખમણા. અખાઈએ કીધું છે, ઓછું પાતરને અદકું ભણ્યો અને વઢકડી વહુ હતી છોકરો જણ્યો. ઓછું પાત્ર હોય જો વધારે ભણી જાય તો ને બાપને બાપ કહેતાય ભોઠો પડે, મા બાપ ભેગોય ન હાલે. ઓછું પાત્ર અને અદકું ભણ્યો, વઢકણી હતી વહુ ને એમાં છોકરો જણ્યો, બાધોકડી તો હતી, એમાં પેલે ખોળે દીકરો આવ્યો, ટકાવારી ઊંચી વહી ગઈ.
ઓછું પાતર અદકું ભણ્યો, વઢકણી હતી વહુ ને છોકરો જણ્યો, ઊંટ હતો ને ઉકરડે સડ્યો, ઊંચાઈ વધી ગઈ. ઊંટ હતો ને ઉકરડે સડ્યો, બામણા રૂપ હતો ને ખાડામાં પડ્યો. મારકણો હતો હાંડડો અને સોમાં હું માલ્યો, કરડકણો હતો કૂતર્યો અને એમાં હડકવા આવ્યો. હાંડડો મારકણો તો હતો અને 4 મહિના સોમાહાનો છૂટો સર્યો. પછી કોઈ ઢીક લેનાર ન જડે તો રાફડા રાફડા સામે જોર ક્યાં કાઢે? એમ જે પોતાને સામે બે બે હાલ શું જાણે, હાલ તને આ ખબર છે આ હાંડડાની ગોળે રાફડા ખોદવા દે. અરે બોધ લીધા પછી ઢકી ઢકી ઢકીએ જેમ નિભેજી લી મેકરણ કે બાસ્યો બારી નીકળે તો નીભો પાકે કી. ઓછું પાતર અદકું ભણ્યો, વઢકણી હતી વહુ ને છોકરો જણ્યો, ઊંટ હતો ને ઉકરડે સીડ્યો, બામણા રૂપ હતો ને ખાડામાં પડ્યો, મારકડો હતો હાંડડો અને સોમાં હું માલ્યો, કરડકણો હતો કૂતર્યો અને એમાં હડકવા હાલ્યો. બાયું ભાયું બધા એનાથી બીએ, અખા એનાથી હવ આગારીએ. હાવ હેલું છે. વાંધો શું છે? સદગુરુ બિન ભટકત હૈ કોણ બતાવે ધામ, ચાર જુગથી હે ચલના હે પાવ ઘોષ પર ગામ. હાવ ઢુકડું છે ને ચાર જુગ વ્યા ગયા. કેમ? પાદર ખેતર પણ પગમાં વાળા, રાત અંધારીને બળદિયા કાળા, બાધોકડી બાયડીને ગામમાં હાળા. એ આવું દગ કોઈને દેતો નહીં દ્વારકા વાળા. પાદરમાં હાવ ખેતર હોય અને પગમાં જો કપાયું હોપારી જેવડ્યું ગાંઠ્યું હોય તો પરદેશ ધરતી જેટલું સેટું લાગે. જ્યાં ત્યાં ખેતરે જાય ત્યાં હરાડા ઓટલો વાળી નાખે. પાદર ખેતર પગમાં વાળા. હાવ હેલું છે, પણ આ નાત જાતની કપાસ્યું, માન બડાઈની કપાસ્યું, અંધશ્રદ્ધાની કપાસ્યું, ગ્રહપણું, આ બધી કપાસ્યું આગળ ડગલા માંડવા દેતી નથી. પાદર ખેતર પગમાં વાળા, અંધારી રાત હોય ને બળદિયા જો કાળા હોય અને એ છૂટી ગયા હોય, ઘડીક બાય ન આવે. મારો હિંમતનગરમાં પ્રોગ્રામ પ્રજાપતિએ રાખ્યો. ત્યાં હું ગયો હિંમતનગરમાં, ભેંસુના શરીરમાં બાજરાના રોટલા રોટલા જેવડા સાંડલા. મને તો અસરત થયું, હું કીધું ભેંસું તો અમારે છે પણ આવા સાંડલા અમારે કોઈ કરતું નથી ભેંસુને. એક જણાને મેં પૂછ્યું કે ભાઈ એક વાત પૂછું તો કે બોલો.
અમારે કહું ભેહું તો છે અમારા દેહમાં, પણ અમારે આવા સાંડલા ન કરે. આ સાંડલા ભેહું શું કરે કર્યા? તો એને દાંત કાઢ્યા. મને કાંઈ એટલી ખબર નથી. મેં કીધું ના. મને કઈ રેડિયમના સાંડલા છે, જો રાતનું છૂટી જાય ઝાઝા ફાફા ન મારવા પડે, ઝટ જડી જાય. એમ તમારે ભેહુંને ને અમારે આદમીને સાંડલા ફાફા ન મારવા પડે. કોઈને ઊભું ટીલું, કોઈને આડું, આચારીનું ઊભું ટીલું, મહાદેવની આડ, સ્વામિનારાયણનો સાંડલો, વૈષ્ણવની ફાટ. હાકર કોઈને કહેવા ન જાય કે મને મીઠી કહેજો, હમ દેવા ન જાય. એમ ભગત જન્મા એને ધન છે ધન એની જનેતાએ જાયો, વૈકુંઠમાં પોતે વધામણા થાય ચૌદય લોકમાં છાયો. પાદર ખેતર પગમાં વાળા, રાત અંધારી બળદિયા કાળા, બાધોકડી બાયડી ગામમાં હાળા. ઓલા આડા ફરે, હું અમારી બેનને એલા હેરાન કરે, ટાંગા તોડી નાખ્યું. બાધોકડી બાયડી ગામમાં હાળા. એ આવું દખ કોઈને દેતો નહીં દ્વારકા વાળા. રવા દેજે બાપુ, મરવી નાખતો નહીં. એટલે આ નડતરી છે બધી. સદગુરુ ભેદી લિયા સાથ મેં, રસ્તા દિયા બતાય. કોટિક જન્મનો પંથ એક પળમાં હો, જાજી વાર નહીં. કોટિક જન્મનો પંથ એક પળમાં દિયો છોડાય, એક પળમાં. ગુરુ ગમકી કૂચી કરી લે તો તૂટે મોહ કા તાળા. ઈ.